હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. તહેવારોમાં મીઠાઈવાળાને ત્યાં મળે એવો દાણેદાર મોહનથાળ તમારે ઘરે બનાવવો હોય તો આ રેસીપી બિલકુલ પરફેક્ટ છે. ઘરે મોહનથાળ બનાવીએ તો મનમાં ઘણા બધા પ્રશ્નો હોય કે દાણેદાર બનશે કે કેમ, લીસો તો નહીં થાય ને, ચાસણી બરાબર બનશે કે કેમ? કારણ કે ચાસણી બરાબર ન હોય તો મોહનથાળ જામે નહીં અને ઢીલો પડી જાય, એના ચોસલા પણ ન પાડી શકાય. આ રેસીપીમાં પરફેક્ટ માપ અને મોહનથાળ બનાવવા માટેની બધી જ ટિપ્સ હું તમારી સાથે શેર કરીશ, એટલે તમે આ રેસીપી ટ્રાય કરો તો પહેલી જ વારમાં તમારો મોહનથાળ એકદમ પરફેક્ટ બનશે. આ મીઠાઈ એકદમ ઓછા ખર્ચમાં ઘરમાં હોય એ જ સામાન વાપરીને 500 ગ્રામ લોટમાંથી આશરે 1.25 કિલો જેટલી બનશે. તો ચાલો તહેવારો માટે સ્પેશિયલ આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. મોહનથાળ બનાવવા માટે એક પહોળા વાસણમાં 1, 2, 3 અને 4 એમ ટોટલ 4 કપ વજનમાં 500 ગ્રામ કરકરો એટલે કે દાણેદાર ચણાનો લોટ લીધો. આ લોટ ઘરે તૈયાર કરીને પહેલાં જ ચાળી લીધો હતો, એટલે એમાં ચણા દાળની કોઈક મોટી કણી હોય એ અલગ થઈ જાય. હવે ફરીથી એને ચાળવાની જરૂર નથી. ચાસણી બનાવવા માટે 2 કપ ભરીને વજનમાં 450 ગ્રામ ખાંડ લીધી. તમારે જેટલો લોટ લીધો એટલી જ 500 ગ્રામ ખાંડ લેવી હોય તો લઈ શકાય. મોહનથાળ ઇન્સ્ટન્ટ માવાવાળો બનાવશું, માટે પોણો કપ વજનમાં 100 ગ્રામ મિલ્ક પાવડર આ વાસણમાં લઉં છું. સાથે એટલું જ પોણો કપ દૂધ લીધું. ઘી મેં અહીં ઘરનું બનાવેલું લીધું, જેનું વજન આશરે 500 ગ્રામ છે. એમાંથી જરૂર પ્રમાણે વાપરશું. 10 નંગ નાની ગ્રીન એલચી લીધી, એના દાણા કાઢીને અધકચરા વાટી લઈશું. હવે સૌથી પહેલાં બેસનમાં ઢાબો દેવા માટે 4 ટેબલસ્પૂન મેલ્ટ કરેલું દેશી ઘી ઉમેરું છું. સાથે એમાં એટલું જ 4 ટેબલસ્પૂન દૂધ, જે પોણો કપ લીધું હતું એમાંથી લઈને આમાં ઉમેરું છું. હવે આ લોટમાં ઘી અને દૂધ સારી રીતે મિક્સ કરી લઈએ. લોટને બે હાથ વડે આ રીતે મસળી લઈશું એટલે એના કણ કણમાં ઘી અને દૂધ સમાઈ જાય. ત્યાર પછી આ લોટને આ જ વાસણમાં હાથ વડે આ રીતે દબાવી દઈએ, એટલે એમાં ઘી અને દૂધ ઉમેર્યા હતા એના વડે આ લોટ ફૂલીને એની કણી બનશે. હમણાં અડધો કલાક માટે આ લોટ ઢાંકીને સાઈડમાં રાખું છું. પોણો કપ દૂધ લીધું હતું, એમાંથી 4 ટેબલસ્પૂન લોટમાં ઉમેર્યું. હવે બાકી બચેલું આ મિલ્ક પાવડરમાં ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. એક પણ લમ્પ્સ ન રહે એ પ્રમાણે મિલ્ક પાવડર અને દૂધ મિક્સ કરી લીધા. હવે આ ઇન્સ્ટન્ટ માવો તૈયાર છે. હમણાં એને ઢાંકીને સાઈડમાં રાખું છું. આશરે અડધો કલાક થઈ ગયો, માટે લોટવાળા વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઉં છું.
લોટને હાથ વડે મસળી લઈએ. ત્યાર પછી એને ગ્રાઇન્ડ કરવા માટે એક ગ્રાઇન્ડિંગ જાર લીધું. ગ્રાઇન્ડિંગ જારમાં હમણાં અડધા ભાગનો લોટ લઉં છું અને એને થોડી સેકન્ડ માટે ગ્રાઇન્ડ કરીએ એટલે એમાં જે મોટી કણી દેખાય છે એ ભાંગી જાય. ગ્રાઇન્ડ કરેલો લોટ જારમાંથી આ વાસણમાં કાઢી લઉં છું અને આ જ પ્રમાણે બાકીનો લોટ પણ ગ્રાઇન્ડ કરી લઈએ. હવે આ ટાઈમ પર તમને જરા પણ એવું લાગે કે લોટમાં મોટી કણી દેખાય છે તો ચોખા ચાળીએ એ ચાળણામાંથી ઘસીને ચાળી લેવો. હવે આ એકદમ સોફ્ટ અને કરકરું બેસન તૈયાર થઈ ગયું. હવે આ લોટ શેકી લઈએ. એના માટે એક મોટી સાઇઝની ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં હમણાં 200 ગ્રામ જેટલું ઘી લીધું. થોડી વાર પછી ઘી મેલ્ટ થઈ ગયું તો હવે આમાં લોટ ઉમેરીને મિક્સ કરી લઈએ. ફ્રાય પેનમાં 200 ગ્રામ જેટલું ઘી લીધું હતું, એમાં જ આ લોટ સમાઈ ગયો. હવે વધારે ઉમેરવાની જરૂર નથી, કારણ કે લોટ શેકાશે એટલે એમાંથી ઘી છૂટું પડી જશે. હવે જ્યાં સુધી આ લોટ હલકો ન પડી જાય અને એનો કલર ન બદલાય ત્યાં સુધી એને શેકી લઈશું. માટે લોટમાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહીએ. હવે 5 મિનિટ પછી આ લોટનો કલર પહેલાં કરતાં થોડો લાઇટ થઈ ગયો અને એમાં ફીણ થાય છે, તમે જોઈ શકો છો. બીજી 5 મિનિટ માટે લોટ શેકી લીધો એટલે એનો કલર પહેલાં કરતાં થોડો ડાર્ક થઈ ગયો અને હવે હલકો પણ પડી ગયો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજી 5 મિનિટ માટે આ લોટ શેકી લીધો એટલે એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો, તમે જોઈ શકો છો. હજુ એને થોડીવાર માટે શેકી લેશું. ટોટલ 12થી 15 મિનિટ માટે લોટ શેકી લીધો એટલે કમ્પ્લીટલી શેકાઈ ગયો. એમાંથી સરસ મજાની સુગંધ આવે છે. માટે આ ટાઈમ પર આમાં મિલ્ક પાવડરવાળું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું એ ઉમેરું છું. તમારે અહીં મિલ્ક પાવડરના બદલે મોળો માવો લેવો હોય તો 100 ગ્રામ જેટલો લેવો અને એના ભાગની 50 ગ્રામ ખાંડ પણ વધારી દેવી. મિલ્ક પાવડરવાળું મિશ્રણ શેકેલા લોટમાં સારી રીતે મિક્સ કરી લીધું. હવે ઇલાયચીના દાણા કાઢીને અધકચરા વાટી લીધા હતા એ આમાં અડધા ભાગના ઉમેરું છું. હવે આ લોટ ફરી કન્ટિન્યુ હલાવતા રહીને શેકી લઈએ. ફરી આ લોટ 5થી 6 મિનિટ માટે શેકી લીધો એટલે પેનના તળિયામાંથી ગોલ્ડન કલર આવવા લાગ્યો, તમે જોઈ શકો છો. તો પરફેક્ટ મોહનથાળ બનાવવા માટે લોટને બે વાર શેક્યો, એક તો પહેલાં ઘીમાં અને ત્યાર પછી બીજી વાર મિલ્ક પાવડર અને દૂધવાળું મિશ્રણ ઉમેર્યું એની સાથે. હવે આ ટાઈમ પર તમને એવું લાગે કે લોટમાં ઘી ઉમેરવા જેવું છે તો 2 ટેબલ સ્પૂન જેટલું ઉમેરી શકાય, પણ હું અહીં નથી ઉમેરતી, કારણ કે મારે ત્યાં બહાર મળે એવો ઘીનો લડબડતો મોહનથાળ કોઈને પસંદ નથી. હવે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ રાખીને આ પેન સાઈડ ઉપર ઉતારી લઉં છું અને અહીં ચાસણી બનાવવા માટે બીજી એક પેન ચડાવું છું. ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીને પેનમાં 1 કપ ભરીને પાણી લઉં છું. હવે એમાં ખાંડ ઉમેરી દઈએ.
હવે પેનમાં કન્ટિન્યુ તવેથો ફેરવતા રહેવું એટલે ખાંડ જલ્દીથી ઓગળી જાય. થોડી વાર પછી ખાંડ ઓગળી ગઈ. હવે જ્યાં સુધી આ ચાસણીમાં એક તાર ન બને ત્યાં સુધી એને થવા દેશું. હવે આ ચાસણીમાં ઓરેન્જ ફૂડ કલર ઉમેરું છું. મોહનથાળનો કલર વધારે ડાર્ક હોય એ મને ન ગમે, માટે માત્ર એક ટીપા જેટલો જ કલર ઉમેર્યો. આમાં તમારે ફૂડ કલરના બદલે કેસર ઉમેરવું હોય તો ઉમેરી શકાય. હમણાં આ ચાસણીમાં તમને ઉપર વ્હાઈટ ફીણ દેખાય છે. જેમ જેમ એ ઘટ્ટ થશે તેમ તેમ એનો કલર બદલાઈ જશે. અડધા ભાગના વાટેલા ઇલાયચીના દાણા સાઈડમાં રાખ્યા હતા, એમાંથી થોડા આ ચાસણીમાં ઉમેરું છું. અને થોડીવાર પછી હવે આ ચાસણીમાં ફીણના બદલે ટ્રાન્સપરન્ટ જેવા બબલ્સ દેખાવા લાગ્યા, તમે જોઈ શકો છો. તેમજ એમાં અડધો ટાર પણ થવા લાગ્યો છે. અડધા ટારમાંથી હવે એક ટાર થતાં વધારે વાર ન લાગે. હવે આ ટાઈમ પર આ ચાસણીમાં ગુલાબજલ 1 ટીસ્પૂન જેટલું ઉમેરું છું. બીજી 1થી 2 મિનિટ માટે ચાસણી થવા દીધી એટલે હવે પહેલાં કરતાં ઘટ્ટ થઈ ગઈ અને એમાં એક ટાર થવા લાગ્યો. જેમ આપણે દૂધ ઉકાળીએ અને ઘટ્ટ થાય એટલે પેનમાં સાઈડ ઉપર મલાઈ જામે, બિલકુલ એવી જ રીતે આ ચાસણી ઉકળીને ઘટ્ટ થઈ એટલે પેનમાં સાઈડ ઉપર વ્હાઈટ કલરની ખાંડ જામેલી દેખાય છે, તમે જોઈ શકો છો. એટલે કે હવે આ ચાસણી પાકી થઈ ગઈ, માટે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ રાખી ચાસણીવાળી પેન સાઈડ ઉપર લઈને અહીં શેકેલા લોટવાળી પેન ચઢાવું છું. એટલે શેકેલો લોટ ઠંડો થઈ ગયો હોય તો હલકો અમસ્તો ગરમ થઈ જાય. અને હવે એમાં ચાસણી ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. લોટમાં બધી ચાસણી ઉમેરી દીધી તો હવે એક પણ લમ્પ્સ ન રહે એ પ્રમાણે મિક્સ કરી લઈશું. લોટ સાથે ચાસણી મિક્સ કરી લીધી તો હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી થોડી વાર માટે હમણાં આ લોટમાં હલાવતા રહીએ એટલે બધી ચાસણી એમાં સારી રીતે પચી જાય. થોડી વાર પછી આ મિશ્રણ પહેલાં કરતાં ઘટ્ટ થઈ ગયું, માટે એને એક થાળીમાં કાઢી લઉં છું. થાળીમાં બટર પેપર રાખ્યું હતું, એમાં આ મોહનથાળનું મિશ્રણ લઈને સરખી રીતે ફેલાવી દીધું. હવે એમાં ઉપરથી બદામ અને પિસ્તાની કતરણ તેમજ બાકી બચેલા ઇલાયચીના દાણા નાખી આ મોહનથાળ સજાવી લઈએ. મોહનથાળમાં ઉપરથી બદામ પિસ્તાની કતરણ નાખવાના બદલે ચાંદીની વરખ લગાવવી હોય તો લગાવી શકાય. બદામ પિસ્તાની કતરણ અને બાકી બચેલા ઇલાયચીના દાણા નાખી મોહનથાળ ઉપરથી સજાવી દીધો. તો હવે આ થાળી આમને આમ પંખાની હવા લાગે એવી જગ્યામાં કમસે કમ 7થી 8 કલાક માટે રાખશું એટલે આ મોહનથાળ સારી રીતે જામી જાય.
મોહનથાળ સાંજે બનાવ્યો હતો અને હવે સવારે સારી રીતે જામીને સેટ થઈ ગયો, તમે જોઈ શકો છો. માટે એને આ બટર પેપરની સાથે જ થાળીમાંથી અલગ કરીને ચોપિંગ બોર્ડ ઉપર લઉં છું. ત્યાર પછી એને પલટાવી એના પાછળના ભાગ ઉપરથી બટર પેપર અલગ કરી લઉં છું. મોહનથાળ બહારથી લાવ્યા હોઈએ બિલકુલ એવો જ દેખાય એ માટે એને સ્કેલની મદદથી એક સરખા ચોરસ ટુકડામાં કાપી લઈએ. મોહનથાળને આ રીતના નાની સાઇઝના ચોરસ ટુકડામાં કાપી લીધો. હવે આ મોહનથાળનો એક ટુકડો હાથમાં લઈ એના બે ભાગ કરીને વચ્ચેથી ચેક કરીએ. એકદમ સ્વાદિષ્ટ દાણેદાર, મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવો ગુજરાતી ટ્રેડિશનલ મોહનથાળ તૈયાર છે. તહેવારો માટે કે ભગવાનને પ્રસાદમાં ધરાવવા માટે ડબ્બો ભરીને મોહનથાળ તૈયાર છે. અને 500 ગ્રામ લોટમાંથી આશરે 1.25 કિલો કરતાં પણ વધારે મોહનથાળ બન્યો. જોતાની સાથે તરત જ ખાવાનું મન થઈ જાય એવો આ મોહનથાળ એટલો ટેસ્ટી બન્યો કે અમારે ત્યાં તો બધાએ જ વખાણ કરીને ખાધો. બેસનની આ મીઠાઈ તમે એકવાર બનાવીને ડબ્બામાં ભરી દો તો કમસે કમ 15 દિવસ સુધી ફ્રીઝની બહાર રાખીને અને ફ્રીઝમાં રાખીને 22થી 25 દિવસ સુધી ખાવા માટે લઈ શકાય. એકવાર આ રીતે તમે મોહનથાળ બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે અને ખાટા ઓછો જ પડશે. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.